સુરતમાં લાયન્સ ક્લબ લીંબાયત સુરત દ્વારા પૂર્વ મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલના જન્મદિવસ નિમિત્તે યજ્ઞ પ્રાથમિક તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ લીંબાયત સુરત ઘણા સમયથી કાર્યરત છે અને આર્થિક લોકો માટે હંમેશા સેવાભાગી બનતું રહે છે, ત્યારે આજ રોજ લાયન્સ ક્લબ લીંબાયત સુરત દ્વારા યજ્ઞ પ્રાથમિક તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સુરતના પૂર્વ મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલના જન્મદિવસ નિમિત્તે રાખવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક તપાસનું શિબિર યોજાયું હતું. શિબિરમાં મફત નેત્ર તપાસ તથા મફત ચશ્મા આપવાની કામગીરી હાથ ધરાઈ હતી. પૂર્વ મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલના આજે એકસઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે ભાગરૂપે શિબિર સાથે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વજનો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
आपका नाम?
ડૉક્ટર રવિન્દ્ર સુકલાલ પાટીલ, માજી ડેપ્યુટી મેયર, સુરત.
आपका कितना बर्थडे है?
આજે એકસઠ વર્ષ પૂરા થયા છે. એ સંદર્ભમાં અમે છેલ્લા ઓગણીસો પંચ્યાસીથી લઈને આજ દિન સુધી નાના મોટા કાર્યક્રમ કરતા આવ્યા છે. સુરતી મોઢવાણી સાર્વજનિક ટ્રસ્ટ સુરત જિલ્લા રાષ્ટ્રીય અંધત્વ નિવારણ કેન્દ્ર સાથે રહીને છેલ્લા પાંત્રીસ વર્ષથી દર વર્ષે કેટરેક્ટના કેમ્પ, પ્રાથમિક તપાસ કરતા હોય. એમાં આજુબાજુમાં ત્રણસો પચાસ દર્દીઓ અમે જોતા હોય છે અને લગભગ અત્યાર સુધી બધા જ ઓપરેશન સફળ થયા છે. ઘણી વખતે અમારી પાસે આંખના પેશન્ટ જ્યારે આવતા હોય ત્યારે એ માણસ કે મારી મમ્મીને લઈ જવું છે, પણ એની પાસે પૈસા હોતા નથી, તો પેશન્ટને લઈ જાય કેવી રીતે? એટલે જ્યારે અહીંયા લિંબાયત પરપ્રાંતીય વિસ્તાર છે, બાવીસ રાજ્યના લોકો રહે છે, પરંતુ જે તે વ્યક્તિ કામ કરતા હોય એની પાસે સમય હોતો નથી. તો અમે અહીંયા ભેગા થઈને આંખની તપાસ કરીને કેટરાક્ટ છે કે કેમ એ તપાસ થયા પછી સુરત મહાનગરપાલિકા દ્વારા એમનું એમ્બ્યુલન્સ દ્વારા સુરતી મોઢ સમાજની વાડીમાં પેશન્ટ ત્યાં રાખતા હોય છે. ત્યાંથી જૂની સિવિલમાં લઈને ત્યાં પેશન્ટનું ઓપરેશન કરતા હોય છે. ઓપરેશન થયા પછી ફરી સુરતી મોઢ સમાજવાડીમાં લાવે છે. એવા ઘણા અસંખ્ય દર્દીઓ આજે અમને લોકો મળે, સાહેબ અમે તમારા પાસે આવ્યા હતા, અમારી આંખની સારવાર થઈ, અમને ખૂબ સારું લાગ્યું. તો આપણે પણ આનંદ થાય કે આપણા જન્મદિવસ નિમિત્ત હોય છે, એની સાથે સાથે આપણે સેંકડો લોકોનું ઓપરેશન કરવાનો એક લાવો મળો, એક આનંદ મળે, એક ઉત્સાહ મળે, એક તાકાત મળે. જ્યારે આ તાકાત આપણે પોતાને મળતી હોય ત્યારે કુદરત જ આપણે બધી શક્તિ આપતા હોય છે. આજે અમે બે કાર્યક્રમ રાખ્યા છે. સવારે લગભગ નવ વાગે કાર્યક્રમ સ્ટાર્ટ કર્યો. કાર્યક્રમની શરૂઆત અમારા ગુરુજી સંતશ્રી પૂજનીય વંદનીય આદરણીય વીરાનજી પુરીજી આવ્યા હતા. એમને સત્સંગ શરૂ કર્યું અને પછી આંખ તપાસની કેમ્પ સ્ટાર્ટ કરી. લાયન્સના બધા જ ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રી, પાસ ગવર્નરશ્રી પણ આવેલા હતા. સ્થાનિક લોકલ કાર્યકર્તા પણ આવેલા હતા. અને એમાં ખાસ કરીને જે દર્દીઓ છે, લગભગ ત્રણસો પચાસ જેવા દર્દી આવીને અહીંને આંખ તપાસી છે. એમાં કેટરેક્ટ માટે ફરી અમે એને બોલાવ્યા છે. ઓગણત્રીસ તારીખે અમે અહીંયાથી લઈ જવાના છે અને પેશન્ટનું ઓપરેશન કરવાનું છે. એક મને યાદ છે, ઓગણીસો પંચ્યાસીમાં મારી પાસે એક માતાજી આવી અને મને કીધું કે મારું આંખનું ઓપરેશન કરવું છે, કે મારી પાસે પૈસા નથી, મને હું એકલી જ રહું છું. તો તે વખતે તે સમયે મારી મોટરસાયકલ પર લઈને એટી ફાઇવમાં એનું આંખની સારવાર કરી. મને આઠ દિવસ સુધી એકવાર ગયા, બે વાર ગયા, ત્રણ વાર ગયા, આઠ દિવસમાં આઠ ધક્કા ખાધા. અને ત્યાર પછી લાગ્યું કે ભાઈ નાના માણસો કઈ જઈ શકે છે. ઘણી વખતે એ માણસ કામ કરે, એ બાર બાર કલાક કામ કરે, એને પોતાનો ટાઈમ નથી મળતો. એની ઈચ્છા હોય છે કે મારા મા માટે, મારા પપ્પા માટે કામ કરવું છે, પણ પૈસા નથી હોતી. આવી બધી સૂચના એવી આ મગજમાં રાખીને કે આપણે દરેક નાના નાના માણસ સુધી પહોંચીને જેને ખરેખર કેટરેક્ટની તકલીફ છે, મોતીબિંદુની તકલીફ છે, નાસુરની તકલીફ છે, ઝામરની તકલીફ છે, આંખમાંથી પાણી આવે એવી તકલીફ છે, આવા આવા તકલીફો દૂર થાય અને ગુજરાત સરકાર દ્વારા surat જિલ્લા રાષ્ટ્રીય અંધત્વ નિવારણ કેન્દ્રમાં આ બધા કાર્યક્રમમાં એ જ્યારે થતું હોય ત્યારે આપણે બધા ભેગા થઈને એક એનજીઓ થઈને કામ કરવું એ આપણા માટે એક સફળતા મળે છે, આપણા માટે ઉત્સાહ મળે છે, આપણા માટે એક એનર્જી મળે છે, એક તાકાત મળે છે કે નાના નાના માણસે જ્યારે આ દરેક વ્યક્તિ આપણા પોતાના જન્મદિન પર કંઈ નવું નવું કરવાનું જે સાહસ મળે. છેલ્લા લગભગ અમે મારું આજે એકસઠમાં જન્મદિવસ પૂરું થયું છે અને એટી ફાઇવથી અમે આ દરેક કાર્યક્રમ જ્યારથી અમે દવાખાના ચાલુ કર્યું, હોસ્પિટલ ચાલુ કર્યું, ત્યારથી આ કાર્યક્રમ કરતા આવ્યા છે. રાજકીય વસ્તુ અલગ હોય છે. અત્યારે લાયન્સ ક્લબ દ્વારા, ભાવના નર્સિંગ હોમ દ્વારા અને અમારું અષ્ટવિનાયક ગણપતિ મંદિર દ્વારા, વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર દ્વારા, કમલ સ્મૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ બધા નાના નાના એનજીઓ ભેગા થઈને આ કાર્યક્રમ કરીને લોકોને નવી ઉર્જા મળે, લોકોનું આંખમાં સારું દેખાય, લોકોને અહીંયાથી હોસ્પિટલ લઈ ગયા પછી પેશન્ટ લાવ્યા પછી ત્રણ દિવસ સુધી સુરતી મોઢ સમાજની વાડીમાં રાખીને એને શુદ્ધ ઘીના શીરા, શુદ્ધ ઘી દ્વારા બના રોટલી, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજનું જમવાનું, બે ટાઈમ ચાય, એક પેશન્ટ સાથે એક માણસ પણ ફ્રી દવા પાણી, રહેવાની, જમવાની, લઈ જવાની, લાવવાની, ચશ્માથી માંડીને દવાથી માંડીને આ બધી પ્રક્રિયા જ્યારે માણસ કરે કે આ દર્દી મારો ભાઈ છે, મારી બેન છે, મારી મા છે, મારો સગો છે, એ મગજમાં ભાવ રાખીને આ લોકો કરતા હોય તો મને બી લાગે કે આપણે પણ કરવા જોઈએ, દરેક વ્યક્તિ કરવું જોઈએ. રાજકારણ અલગ વસ્તુ છે, પણ આપણા જન્મદિન દિવસે કોઈનો કોઈ નાની પ્રવૃત્તિ કરીને આપણું પોતાનો ઉત્સાહ વધે, આપણું ફેમિલીનો ઉત્સાહ વધે, આપણી પરિવારની ઉત્સાહ વધે અને આપણી સાથે આપણું જે કામ કરવાવાળા જે કાર્યકર્તા હોય છે અથવા હોસ્પિટલનો કાર્યકર્તા હોય છે અથવા હોસ્પિટલનો કામગાર હોય છે, સ્ટાફ હોય છે, ભાઈઓ છે, મારી ફેમિલી છે, એમનો ઉત્સાહ વધે. એનાથી અમને શક્તિ મળે છે, તાકાત મળે છે. અને છેલ્લા લગભગ પાંત્રીસ વર્ષથી અમે કન્ટિન્યુ કરતા આવ્યા છે. જ્યાં સુધી અમે જીવતા છે ત્યાં સુધી કરતા રહીશું. ભગવાને, ઈશ્વરે એકસઠ વર્ષ સુધી અમને તંદુરસ્ત રાખ્યા છે. આવનાર દિવસોમાં આ લોકોના આશીર્વાદથી જ અમે તંદુરસ્ત રહેવાના છે એ ભાવના મનમાં લઈને અમે કાર્યક્રમ કરતા હોય, તેથી અમને ખૂબ આનંદ થાય છે, ખૂબ ગર્વ થાય છે. અને જનાદેશ ચેનલ અમારી ઘર સુધી પહોંચી, મારો ઇન્ટરવ્યૂ લીધો, મને ખૂબ આનંદ થયો. ત્યાં સંચાલક શ્રી રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
Reporter Hanif Malek, Janadesh news, Surat.